પ્રાગપરથી મુન્દ્રા પોર્ટ સુધીના રોડની રિપેરિંગની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરાઈ. કચ્છ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓને નુકસાન થયું છે, જેમાં ખાસ કરીને મહત્વના માર્ગો અને પોર્ટ કનેક્ટિવિટી ધરાવતા રસ્તાઓ પ્રભાવિત થયા છે. મુન્દ્રા તાલુકાના પ્રાગપરથી મુન્દ્રા પોર્ટ સુધીના માર્ગને યુદ્ધના ધોરણે રિપેર કરવામાં આવી રહ્યું છે. રસ્તાની ક્ષતિગ્રસ્ત પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તાત્કાલિક મેટલિંગનો ઉપયોગ કરી રોડ પર પાથરવામાં આવ્યું છે, જેથી વાહન ચાલકોને અવરજવર માટે કોઈ મુશ્કેલી ન પડે. રસ્તાને વ્યવસ્થિત રીતે સુધારી તેને ફરીથી સારી સ્થિતિમાં લાવવાનો પ્રયાસ હાથ ધરાયો છે. માર્ગ અને મકાન વિભાગ તથા સ્થાનિક પ્રશાસન દ્વારા સમગ્ર કચ્છમાં એક આયોજનબદ્ધ યોજના અંતર્ગત એવા તમામ રસ્તાઓની યોગ્ય રીતે પુનઃ મરમ્મત કરવામાં આવી રહી છે, જે વરસાદને કારણે બિસ્માર હાલતમાં પહોંચી ગયા હતા. રાજ્ય સરકારની સૂચનાઓ અનુસરી રાહદારી અને વાહન વ્યવહાર બંધ ન રહે એ હેતુથી રિપેરિંગ, પેચવર્ક અને મેટલિંગ જેવી કામગીરી ઝડપી ગતિએ આગળ વધી રહી છે. સરકારશ્રીએ પણ સ્પષ્ટ સૂચના આપી છે કે વરસાદ બાદ જે માર્ગો તૂટી ગયા છે તે ફરીથી ઉપયોગમાં લેવામાં આવે એ માટે તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.